મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બનાસકાંઠાના દાંતીવાડાની કૃષિ યુનિવર્સિટી ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મેળાનો શુભારંભ કરાવ્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ 12 પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર અને એવોર્ડ અને પુરસ્કાર એનાયત કર્યા હતા, જ્યાં કૃષિમંત્રી રાઘવજી પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે બનાસકાંઠાના દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી રવિ કૃષિ મહોત્સવ 2024નો શુભારંભ કરાયો હતો. તો પહેલા મુખ્યમંત્રીએ કૃષિ પ્રદર્શનના સ્ટોલને ખુલ્લો મૂક્યો, જ્યાં મુખ્યમંત્રીની સાથે કૃષિ મંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા. જ્યાં કૃષિ મંત્રીએ સભાને સંબોધતા કહ્યું કે તત્કાલીન મુખ્યમંત્રી, આજના પ્રધાનમંત્રીએ ગુજરાતનો ખેતી ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય તે માટે કૃષિ મહોત્સવ શરૂ કર્યો હતો, જે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં આગળ વધી રહ્યો છે. કૃષિ ટેકનોલોજીથી વધુ ઉપજ મેળવવા, ઓછી કિંમત વધુ લાભનું માર્ગદર્શન કૃષિ મેળામાં આપવામાં આવી રહ્યું છે. કૃષિનો વિકાસ દર શૂન્યમાંથી ડબલ ડિજિટ સુધી પહોંચ્યો છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે સરકારને ટેકાના ભાવે ખરીદી શરૂ કરી છે. આ વર્ષે મગફળી અને સોયાબીન જેવા પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી હતી. ખેડૂતોને ટેકનોલોજી તરફ સરકાર વળી રહી છે. ખેડૂતો વીજ બિલમાં સહાય અને રાહત આપવાનું સરકારે ભગીરથ કામ કર્યું છે. 0 ટકાએ પાક ધિરાણ આપી ખેડૂતોને આર્થિક બોજ ન પડે તે માટે સરકાર કાર્ય કર્યું છે. રાસાયણિક ખાતરોમાં પણ સબસિડી આપી ખેડૂતોને રાજ્ય સરકાર મદદ કરી રહી છે. સરકારે પ્રાકૃતિક કૃષિ અને કૃષિ બોર્ડની રચના કરી 53 લાખ ખેડૂતોને તાલીમ આપી છે, જેના થકી 10 લાખ એકરમાં 9 લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનું વ્યાપ વધે તે માટે પ્રધાનમંત્રી, ગૃહમંત્રી અને રાજ્ય સરકાર કામ કરી રહી છે. પશુપાલન અને ઉદ્યોગ વિભાગ દ્વારા પશુપાલકોને પૂરતા પ્રમાણમાં સહાય મળે તેવું કાર્ય કરી ખેડૂતો અને પશુપાલકોની આવક વધે તેવું કાર્ય થઈ રહ્યું છે. આ કૃષિ મેળામાં પૂરતું માર્ગદર્શન લઈ તેના લાભ લઈ અને ખેતી અને પશુપાલન ક્ષેત્રે મોટો ફાળો આપી અને ખૂબ પ્રગતિ કરો. રવિ કૃષિ મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કૃષિ સંબંધિત માહિતીની પુસ્તિકા વિમોચન કર્યા બાદ ખેડૂતો અને પશુપાલકોને સંબોધન કરતા કહ્યું, ખેડૂતોને કંઈક ને કંઈ મુસીબત આવી જાય તો પણ ખેડૂત લાગેલા રહે છે અને એનું પરિણામ પણ અત્યારે મળી રહ્યું છે. સરકાર ખેડૂતોની સાથે હંમેશા ઊભી રહે છે. ડોક્ટર બાબા સાહેબની પુણ્યતિથિએ હું એમને વંદન કરું છું. અઢી દાયકા પહેલા ગુજરાતના ખેડૂત અને ખેતીની સ્થિતિ સૌને ખબર છે. દુકાળ અને પાણીની તંગીને લઈ આકાશી ખેતી કરવી પડતી હતી. નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી બન્યા બાદ ખેતીને નવી દિશા આપી છે. 24 કલાક પાણી અને પૂરતી વીજળી આપી કૃષિ મેળાએ મોદી સાહેબની ઉજવણી વિઝનરી દેન છે. આપના આવતા સમયમાં શું તકલીફ પડવાની છે, તેમાંથી કેવી રીતે બહાર નીકળી શકાય તે પ્રધાનમંત્રીની વિઝનરીનો લાભ મળ્યો છે. પ્રાકૃતિક ખેતી તરફ વળવા આપણને પ્રેરણા આપી છે અને ગુજરાતના રાજ્યપાલ પણ પ્રાકૃતિક ખેતી માટે કામ કરી રહ્યા છે. જમીનનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, તેમાંથી બહાર આવવું હશે તો ગાય આધારિત ખેતી કરવી પડશે. આપણી ઘણી જગ્યાએ મોડેલ ફાર્મ બનાવ્યા છે, તેની વિઝિટ કરવાની વ્યવસ્થા કરાઈ છે. તેની મુલાકાત લઈ જો તમારી પાસે 10 વીઘા જમીન હોય તેમાંથી 1 વીઘા પ્રાકૃતિક ખેતી કરી શકાય. રાઘવજીભાઈ હંમેશા ખેડૂતલક્ષી કામ કરતા તેવા નિર્ણય અગ્રેસિવ રહ્યા છે. આ વખતે 1400 ને 1900 કરોડનું પેકેજ આપ્યું, તેમાં ખેડૂતો સૌ સુધી ઝડપી પૈસા પહોંચે તેવી વ્યવસ્થા કરશે. વીજળી તો નરેન્દ્રભાઈના પ્રતાપે બધે જ મળે છે, પણ જ્યાં જૂજ બાકી છે ત્યાં પણ જલ્દી વીજળી મળશે. આખા ગુજરાતમાં દિવસ દરમિયાન વીજળી મળતી થઈ જશે. 12 પ્રગતિશીલ ખેડૂતોને આજે સન્માન કરવાના છે. કૃષિને લાગતા સાધનો પણ અર્પણ કરાશે. ખેતીમાં ખેડૂતોને સારામાં સારો લાભ કેવી રીતે મળે તેવો આપણો પ્રયત્ન છે. ડ્રોનથી હવે ડ્રોન દીદી દવાનો છંટકાવ લઈ કરી લખપતિ બની રહી છે. ખેતીના 1419 કરોડના પેકેજમાંથી 1214 કરોડનું પેમેન્ટ થઈ ચૂક્યું છે. પ્રધાનમંત્રીએ વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે અને વિકસિત ગુજરાત બને તે માટે આપણે કાર્યશીલ રહીશું. આ રવિ કૃષિ મહોત્સવના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાતમાંથી આવેલા 12 જેટલા પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ એવોર્ડ અને સન્માનપત્ર તેમજ પુરસ્કાર રૂપી ચેક આપી સન્માનિત કર્યા હતા, જ્યાં લાભાર્થીઓ તેમના સન્માન બદલ સરકારનો આભાર માન્યો હતો. Bureau report, Ramjibhai Raygor.
આજે સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે રાજ્ય કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ 2024નો શુભારંભ રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અહીં વિશાળ સંખ્યામાં ખેડૂતોની હાજરીમાં કરવામાં આવેલ છે. આ સાથે રાજ્યમાં 246 તાલુકામાં આજ અને કાલ એમ 2 દિવસ માટે આ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે.
આગામી દિવસોમાં સીએમ સાહેબે કીધું 4થી 6 મહિનામાં ખેડૂતોને દિવસે વીજળી મળવાની છે.
ત્યારે પણ બનાસકાંઠાના કેટલાક ગામો છે ત્યાં રાત્રે વીજળી મળે છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કટિબદ્ધ છે કે ખેડૂતોને ખેતી માટે દિવસે વીજળી આપવી. હવે આમાં થોડોક પોર્શન હજી કામગીરી માટે બાકી રહી ગયો, જેથી થોડોક સમય લાગશે, પણ હવે બહુ ઓછો પોર્શન છે. સમગ્ર રાજ્યમાં મોટાભાગના ખેડૂતોને ખેતીકામ માટે દિવસે વીજળી મળતી થઈ ગઈ છે.
Okay, thank you. Thank you, thank you.